હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો, આજે આપણે એક સારા 10 સ્ટોકની ચર્ચા કરવાની છે. એમાં કેટલાક સ્ટોકો ચાલી ગયા છે થોડા ઘણા, કેટલાક સ્ટોકો હજી આપણને નીચામાં મળે એવા છે, પરંતુ આ બધા સ્ટોક ઉપર તમારે ખૂબ નજર રાખવાની છે મિત્રો. અને સતત રેકી કરશો અને નીચે આવે ત્યારે જ એમાં થોડા ઘણા શેરથી તમે એન્ટર કરવાનું વિચારી શકો. મિત્રો, એક માણસ ખરીદ કરે છે અને બીજો માણસ વેચે છે. એક જ શેરમાં એક ખરીદ કરે છે, એને એ શેરમાં પોટેશિયલ કે વધે એવું લાગે છે, બીજો શેર બીજો માણસ એ કંપનીમાં વેચાણ કરે છે. દરેકના વિઝન અલગ અલગ હોય છે. એકનું વિઝન હોય એક દિવસનું હોય, એકનું વિઝન એક વર્ષનું હોય, એકનું વિઝન લાંબા ટાઈમનું હોય. આ રીતે શેર માર્કેટમાં દરેકની માન્યતા અને વિચારો અલગ અલગ હોય છે. કોઈ શેર તમને સસ્તો લાગે તેના પણ ઘણા કારણો હોય, ના ચાલતો હોય તેના પણ ઘણા કારણો હોય, અને કોઈ શેર મોંઘો હોય કે ઊંચી કિંમતે હોય તેના પણ કારણો હોય છે. માર્કેટમાં તમારે શેર પસંદ કરતાં ખાસ ખ્યાલ રાખવાનો કે કંપનીની એક બે પ્રોડક્ટ એના સેક્ટરમાં લીડર હોવી જોઈએ. ધારો કે આપણે તમે ટાઇટનનું નામ લો, ટાઇટનની જે અમુક ઘડિયાળો બનાવે છે અને અમુક જ્વેલરી બનાવે છે, એ એના સેક્ટરમાં વર્લ્ડ ક્લાસ છે. એના સેક્ટરમાં એની બ્રાન્ડ નેમ હોવી જોઈએ. તો આવી કંપની તમને લાંબે ગાળે ખૂબ પ્રોફિટ આપશે. હવે આપણે સ્ટોકની ચર્ચા કરીએ કે આ સ્ટોક ઉપર મેં વિડીયો પણ સ્પેશિયલ બનાવ્યા છે અને એક બે ચાર સ્ટોક મારા પોર્ટફોલિયોમાં છે. ટૂંકા ગાળામાં બહુ સારું રિટર્ન આપ્યું છે. ટાઇટન કંપની બહુ સારી કંપની છે અને આપણા ઘણા માણસોમાં નીચા ભાવથી લીધેલા અને ખૂબ પૈસા કમાણેલા છે. જે બુકબોલ કહેવાતા આપણા દેશના જે ધનાઢ્ય 500,000થી ચાલુ કરી અને 5,000 કરોડ સુધીની સંપત્તિ મેળવેલા રાકેશ ઝુનઝુનવાલાએ આ મોટી ક્વોન્ટિટીમાં આ શેર તેમની પાસે હતો અને આજે પણ તેમના પોર્ટફોલિયોમાં આ શેર છે. તો આવી કંપની બહુ સારી કંપની કહેવાય. બીજા નંબરમાં છે ઇન્ડિયન હોટેલ.
બહુ સરસ કંપની છે, નજરમાં રાખવા જેવી કંપની છે. ત્રીજા નંબરની કંપની છે એપીએલ એપોલો. બહુ જ સરસ કંપની છે, ટૂંકા ગાળામાં ખૂબ ચાલી છે. ગઈ સાલ તમને 1100 1200માં મળવાવાળો શેર આજે 1700 1800 પહોંચી ગયો છે. કંપની એના ઉત્પાદનમાં અને એના માર્કેટમાં 60% એનું માર્કેટ એની પાસે છે. વિષ્ણુ પાઇપ, આ કંપની કચ્છની કંપની છે, એના ઉપર સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે. કંપની મક્કમતાથી આગળ વધી રહી છે. કોઈ દિવસ એ કંપનીમાં ઘટાડો મને જોવા નથી મળતો. ટકો અડધો ટકો, ટકો અડધો ટકો સતત કંપની ચાલે છે. જ્યોતિ રીઝન, આ મારો મનગમતો શેર અને મારો પ્યારો શેર. મને આ શેરે ખૂબ લાભ કરી આપ્યો છે અને આજે છેલ્લા 3 દિવસથી સડસડાટ ઉપર જઈ છે. મને લાગે છે કે એના 52 વીક હાઈ 1818ને ટચ કરશે. આ 1100 1200માં હતા, એના મેં ખૂબ વિડીયો બનાવ્યા અને મારા આજે આ વિડીયોમાં કેટલી જગ્યાએ મારા વિડીયો આ કંપનીની વિષયના વિડીયો છે. ટીના રબર, જ્યોતિ રીઝન અને ટીના રબર એ કેમિકલ શેરો છે. જીએનએફસી, અમને પણ મેં વિડીયા બનાવ્યા છે, સરસ કંપનીઓ છે. એચપી અધેસિવ, આ 2 વર્ષ પહેલાં આઈપીઓ આવ્યો હતો અને એ કંપની કોઈક સ્પીડ શેર કરે છે, અત્યારે ફોક્સમાં છે. એમ સ્ટાર અને પારસ ડિફેન્સ, આ ડિફેન્સ સેક્ટરના બે શેર છે, બહુ સારા છે. પરંતુ તમારે પાકો એ ખ્યાલ રાખવાનો છે કે આ શેર અત્યારે હાલ ખૂબ ચાલેલા છે. દોડતા ઘોડા ઉપર આપણે સવારી નથી કરવાની. આ તમારે નોટમાં એન્ટર કરીને લખીને રાખવાનું. જે ઉપર જાય છે એ નીચે આવે છે. જ્યારે નીચે આવે તો તમારે એવરેજમાં એ શેરનો તમારા પોર્ટફોલિયોમાં થોડા ઘણા સમાવેશ કરવા જેવો છે. આજે હાઈ ઉપર લેવાનો નથી. જ્યોતિ ઇરિગેશન 1818 થઈ અને નીચેમાં 1100 1200 પાછો આવ્યો, છતાં પણ અમે મારા પોર્ટફોલિયોમાં જૈસે the share પડ્યા છે. હવે ત્રણ ચાર શેર છે જે ચાલ્યા નથી અને ચાલવાની શક્યતા છે. જ્યુબિલન્ટ ફૂડ્સ, Avenue super market, Lakshmi organic, આ સ્મોલ કેપ કંપની છે લક્ષ્મી ઓર્ગેનિક, અને એવન્યુ સુપર માર્કેટ એફએમજી કંપની છે. આ કંપનીઓ ઉપરથી ખૂબ નીચે આવી છે. અને બીજું ખાસ કહેવાનું છે મિત્રો, તમે અમુક કંપનીના શેર જોતા છો તો તમને એમ થતું છે કે આ શેર તો મારી કંપનીમાં હોત તો કેટલી મજા આવી જાય, પણ તારા આપણે એ કંપની લઈ શકતા નથી. પણ તમારે આ બધું જો તમારે ફાયદો કરવો હોય તો તમારા પાસે એક જ રસ્તો છે કે તમે સારી ફંડામેન્ટવાળી કંપની લઈ અને પડી રાખો, તો એક દિવસ એ કંપની ચાલશે તો તમને એમ થશે કે ના, હાલ મારી કંપની ચાલી. અને અત્યારે તો બજારમાં સ્મોલ કેપ કંપનીઓ એક વર્ષમાં 30% રિટર્ન આપે છે. વધારે વધારે સ્મોલ કેપ કંપનીઓ ચાલે છે. તમે નિફ્ટી અને સેન્સેક્સના શેરો ચાલ્યા છે ને, એ 10-15% ચાલ્યા છે. અને તમે સ્મોલ કેપના શેરો જો, પણ સ્મોલ કેપમાં એ વાત તમારે એ પણ ભેગો ભેગો ખ્યાલ રાખવો જોઈએ, જો ઘટે છે બજાર, કોઈ કારણોસર ઘટે છે, તો સ્મોલ કેપ બધેથી વધારે ઘટે. બીજો સ્ટોક છે બિરલા સોફ્ટ, IT સેક્ટરનો છે, ખૂબ ચાલી ગયો છે, બરાબર. અને બીજો છેલ્લો શેર છે વિપ્રો. વિપ્રો કંપની ઉપરથી શેર આ બહુ નીચે આવી ગયેલો છે. બહુ સારો શેર છે, ચાર ચાલશે એ નક્કી નથી, પણ એક દિવસ શેર સારામાં સારું આપણને રિટર્ન અપાવી શકે એવો છે મિત્રો. ટાઇટન, ઇન્ડિયન હોટલ, આ બધા શેર તમારે લક્ષ્યમાં રાખવાના છે અને એમાં સમયે સમયે એન્ટર થવાનું છે. આજે આ કોઈ શેરમાં એન્ટર થઈ શકાય એવી પોઝિશન નથી, એક શેર, એક બે શેર બાદ કરતા મિત્રો. એટલે તમારે તમે નજરમાં રાખો અને ઘટાડે એમાં લેવાનું રાખો, તો જ તમે સફળતા મળે તમને. તમે ધારો કે ઓધળિયા કરી અને શેર ખૂબ ઊંચો ચાલ્યો હોય, અત્યારે જ્યોતિ રીઝન દિવસના 2થી 3% ચાલે, 5% ચાલે, 3-4 દાડથી ધૂમ બોલાવે મિત્રો. હવે જો તમે ઉપર ફસાઈ જાઓ અને શેરમાં ચાર કરેક્શન આવે, ચાર લોકો વેચવા મળે, એ તમને ખબર ના પડે. નીચે આવે, ધારો કે આ વધેલો શેર નીચે આવે, 20%, 15% કરેક્શન આવે, ત્યારે તમારે એમાં એન્ટર થવાનું, તો જ તમે નફો કમાઈ શકો. બાકી આડેધડ ખરીદી કરો તો તમને નફો મળે નહીં. Thank you, આભાર.